મોટી સંખ્યામાં દશામાની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે વિસર્જનની તૈયારીમાં પણ સુરત મહાનગરપાલિકા તરફથી સંપૂર્ણ આયોજન હાથ ધરાયું છે. પર્યાવરણના જતનને ધ્યાનમાં રાખીને હવે તાપી નદીમાં વિસર્જન બંધ કરીને કૃત્રિમ તળાવમાં પ્રતિમાના વિસર્જન માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
સુરત શહેરમાં દશામાના ભક્તો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવતી હોય છે. 7 દિવસ દરમિયાન મહિલાઓ ખાસ કરીને વ્રતનું આયોજન પણ કરતી હોય છે. ગણપતિની જેમ દશામાની પણ સ્થાપના કરવામાં આવે છે અને ત્યારબાદ વિસર્જનની પ્રક્રિયા પણ કરવામાં આવે છે. હાલ કોર્પોરેશન દ્વારા વિસર્જનને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેરમાં ભક્તો દ્વારા દશામાની 27 જુલાઈથી સ્થાપના કરવામાં આવી છે. 3 ઓગસ્ટે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. આ વિસર્જનમાં લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાતા હોય છે. વર્ષો પહેલા તાપી નદીની અંદર જ દશામાની પ્રતિમાનું વિસર્જન કરી દેવામાં આવતું હતું, પરંતુ હવે પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખીને દશા માતાની પીઓપીની મૂર્તિઓ તાપી નદીમાં વિસર્જિત ન કરાતા હવે કૃત્રિમ તળાવ માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
રામજી ઓવારા તમે જોઈ શકો છો, રામજી ઓવારો બનીને તૈયાર છે. લાઇટ, રામજી ઓવારાનું પાણી ભરવાની પ્રક્રિયા હોય કે પછી સ્ટેજ બનાવવાની પ્રક્રિયા હોય, પૂરું રામજી ઓવારાની વેસ્ટ ઝોનની રામજી ઓવારાની પ્રક્રિયા ટોટલી પૂરી થઈ છે. આપણે સુરત મહાનગર કોર્પોરેશન દ્વારા કુલ 5 ઓવારા બનાવ્યા છે. એક આપણે ઉત્તરાયણ, વરાછા ઝોન, કતારગામ, લંકા ડંકા ઓવારો, અઠવામાં 2 ઓવારા છે આપણે કાંડી ફર્યું અને ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં, અને વેસ્ટ ઝોનમાં આજે અહીંયા ઊભા છે રામજી ઓવારો. વર્ષો જૂનો આપણે ગણપતિનો ફ્રી વિસર્જન તે રામજી ઓવારો. આપણે જનરલી દશામાના વિસર્જન માટે રાંદેર ઝોનમાં મેઇન રૂટ રાખ્યા છે કે ત્યાં પોલીસ જવાનોની આપણે વ્યવસ્થા કરી છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ માટેની વ્યવસ્થા કરવામાં આવશે. હાઈકોર્ટની ગાઈડલાઈન મુજબ વિસર્જન માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. પર્યાવરણની જાળવણીના ભાગરૂપે કૃત્રિમ તળાવમાં જ દશા માતાની પ્રતિમાને વિસર્જિત કરવા માટે નિર્ણય લેવાયો છે.
તો હવે સમય છે એક વિરામનો.